નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. અમદાવાદના કુબેરનગર વોર્ડમાં કોર્પોરેટર શ્રીમતી ઉર્મિલાબેન જેઠાભાઈ પરમાર, નિકુલસિંહ તોમર, કામિનીબેન ઝા દ્વારા સંત રોહિદાસ કોમ્યુનિટી હોલમાં સવારે દસથી બેમાં આયુષ્યમાન કાર્ડ બનાવી આપવાનો કેમ્પ કરવામાં આવ્યો. કેમ્પમાં આધાર કાર્ડથી સિત્તેર વર્ષના સિનિયર સિટીઝન અને વરિષ્ઠ નાગરિકોનું સ્થળ પર જ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યું. કુબેરનગર વોર્ડ કોર્પોરેટર શ્રીમતી ઉર્મિલાબેન પરમાર, ડોક્ટર જિગ્નેશભાઈ મોદી, જેઠાભાઈ પરમાર, જીતેન્દ્રભાઈ સોલંકી, વિશાલભાઈના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ફક્ત આધાર કાર્ડથી સિત્તેર વર્ષના સિનિયર સિટીઝન અને વરિષ્ઠ નાગરિકોનું સ્થળ પર જ આયુષ્યમાન કાઢી આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સવારથી જ લોકોએ લાઇનમાં આવીને પોતાનું કાર્ડ કઢાવ્યું હતું. સમગ્ર કેમ્પમાં આજુબાજુની સોસાયટી, ચાલીઓના રહીશોએ આનો લાભ લીધો હતો. આ કેમ્પમાં સિનિયર સિટીઝન લોકોને તકલીફ ના પડે તેવી સારી બેસવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેન પરમારે જણાવ્યું હતું કે આગામી સમયમાં આવા બીજા ઉપયોગ પડતા કેમ્પ કરવામાં આવશે, જેથી લોકો આનો લાભ લઈ શકે. આ સમગ્ર કેમ્પના સહયોગ કોંગ્રેસ અગ્રણી જેઠાભાઈ પરમાર, જીતેન્દ્રભાઈ સોલંકી, વિશાલ ટાભાણી, કુબેરનગર વોર્ડ પ્રમુખ બળદેવભાઈ દેસાઈ, જ્યોર્જભાઈ કાંતિભાઈ પરમાર અને કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહી આયુષ્યમાન કાર્ડનો કેમ્પ સફળ બનાવ્યો હતો.